ભાવિ ભક્તો જો બટેટા ભૂંગળાની પ્રસાદી લઈ રહ્યા છે. 151 કિલોનો જે લાડુ બનાવવામાં આવ્યો હતો ત્યાં ભાવિ ભક્તો જો પ્રસાદી રૂપે લઈ જાય.
ઉજવીએ છીએ એનો હેતુ એક જ છે કે આખા ગારિયાધારને દાદા 12 મહિના સુખ અને શાંતિ આપે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે ગારીયાધાર શહેરના નવાગામ રોડ ઉપર આવેલ સરદાર સર્કલ કે જ્યાં રામકૃષ્ણ જન્મ સમિતિ દ્વારા સરસ મજાનો દર વર્ષે
ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે,
જેની અંદર આજે 151 કિલોનો લાડુ ગણપતિ મહારાજને ધરવામાં આવશે અને ત્યારબાદ જે ભાવિ ભક્તો બાપાના દર્શને આવશે તેમને પ્રસાદી રૂપે આપવામાં આવશે અને તેમજ સાથે સાથે બાળકો માટે પણ આજે સરસ મજાની પ્રસાદી બનાવવામાં આવી છે, બટેટા ભૂંગળા. તો આજે આપણે તે સંપૂર્ણ કાર્યક્રમ નિહાળશું.
મિત્રો, આજે આપણે ગણપતિ દાદાના દર્શન કર્યા તેમજ તેમની જે મહાઆરતી હતી તેમના પણ દર્શન કર્યા અને હવે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે જે 151 કિલોનો જે લાડુ બનાવવામાં આવ્યો છે તેની હાલ અત્યારે ભાવિ ભક્તો બધા પ્રસાદી લઈ રહ્યા છે.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. આજરોજ ગારિયાધારમાં રામકૃષ્ણ જન્મ સમિતિ આયોજિત દર વર્ષે આપણે ઉજવીએ છીએ. આજે છેલ્લા 20 વર્ષથી ગણપતિ ઉત્સવ, જન્માષ્ટમી, રામનવમી, એમાં આ ગણપતિ સરદાર સર્કલમાં ભવ્ય ઉજવણી કરીએ છીએ. જેના રૂપે આજે મહાઆરતી હતી. મહાઆરતીમાં 151 કિલોનો લાડુ હતો અને ભવ્યથી ભવ્ય દિવ્ય પ્રાગટ્ય કર્યું હતું અને ગામના તમામ આગેવાનો તથા મોટા મોટા નાના મોટા બધા લોકોએ દર્શનનો અને આરતીનો ખૂબ જ સારો એવો લાભ લીધો. હજારોની સંખ્યામાં બહેનો ભાઈઓ આરતીનો લાભ લઈ અને ધન્ય ગારિયાધારને પ્રાપ્ત થયેલ છે. આ ગણપતિ છે આખા ગારિયાધારના છે, આમાં અઢારે આલમ આવે છે અને આ ગણપતિ ઉજવીએ છીએ એનો હેતુ એક જ છે કે આખા ગારિયાધારને દાદા 12 મહિના સુખ અને શાંતિ આપે એ માટે કરીએ છીએ. હવે આવતીકાલે સવારે 8થી 11:30 સુધી હવન છે. હવનમાં 17 જોડકા બેસવાના છે. હવન ભવ્યથી ભવ્ય કરવાનો છે. 12 વાગે હવનની પૂર્ણાહુતિ થશે. પછી 3:30 વાગે શોભાયાત્રા કાઢીને નગરજનમાં દાદાને ફેરવશું અને દર્શન કરાવશું. 5:30 વાગે અહીંયા આવી ગોંદરે અને અખ્તરિયાના પુલે વિસર્જનમાં જશું. તો બધાય શોભાયાત્રામાં ખાસ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા થાય અને દાદાની જયકાર બોલાવીએ અને આપણે દાદાનું વિસર્જન કરશું એવી સૌને અપીલ.
મિત્રો, આજે આપણે જે ગણપતિ મહારાજની પ્રસાદીની વાત કરીએ તો સરસ મજાનો જે 151 કિલોનો જે લાડુ બનાવવામાં આવ્યો હતો ત્યાં ભાવિ ભક્તો જો પ્રસાદી રૂપે લઈ જાય છે. અને તેની સાથે સાથે મેં તમને એ પણ બતાવ્યું હતું કે બાળકોને મજા પડે તે માટે સરસ મજાની જે બટેટા ભૂંગળાની પ્રસાદી પણ બનાવવામાં આવી હતી અને ભાવિ ભક્તોએ ખૂબ જ મોજ માણી આજે.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા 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 રે.
આજે જે મહાલાડુ જે પ્રસાદી બનાવવામાં આવી હતી મહાલાડુની, તેની તો બધા ભાવિ ભક્તોએ મોજ માણી, પણ સાથે સાથે આજે બાળકોને ખૂબ જ મજા પડે તે માટે બટેટા ભૂંગળાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અને તમે જોઈ શકો છો કે અત્યારે ભાવિ ભક્તો બટેટા ભૂંગળાની પણ મોજ માણી રહ્યા છે. ભાઈઓ બધા પણ અત્યારે બટેટા ભૂંગળાની મોજ માણી રહ્યા છે. જનકભાઈ છે, જોવો તમે, સરસ મજાના જોવો બટેટા ભૂંગળા. આજે પણ બાળકોને તો મોજ પડી, પણ સાથે સાથે બધા મોટા જે યુવાન વર્ગ છે તેમને પણ મોજ પડી છે બટેટા ભૂંગળા.
મોર્યા રે બાપા મોર્યા રે.
જોઈ શકો છો કે ભાવિ ભક્તો જો બટેટા ભૂંગળાની પ્રસાદી લઈ રહ્યા છે.
તો મિત્રો, આજે આપણે ગારિયાધારના નવાગામ રોડ ઉપર આવેલ સરદાર સર્કલ કે જ્યાં જગડુશાના દરબારમાં સરસ મજાનો મહાઆરતી તેમજ મહાલાડુ બનાવવામાં આવ્યો હતો. તો ખૂબ જ ભાવિ ભક્તોએ સૌપ્રથમ તો બાપાના દર્શન કર્યા, ત્યારબાદ મહાઆરતી અને ત્યારબાદ મહાલાડુના પ્રસાદ પણ બધા લોકોએ પ્રેમથી આરોગ્યો. તો આપણે સંપૂર્ણ વિડીયો નિહાળ્યો, તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને કોમેન્ટમાં જય ganpati bapa જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં સરસ મજાનો જે કાર્યક્રમ યોજાયો હતો તે નિહાળી શકે.